મેથીના થેપલા બનાવવા માટે આપણે સૌપ્રથમ જોશે બારીક કટ મેથી. મેથીને એકવાર પાન જ લેવાના અને એને ધોઈ નાખવાના સરસ 2-3 વાર પાણીથી. ત્યારબાદ એને બારીક કટ ધોઈ પાણીથી અને પાણી નિતારી અને બારીક કટ કરી લેવાની સરસ મેથીને. અને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે જોઈ લઈએ મેથીના થેપલા આગળ કેમ રેસીપી બને છે. ચાલો, મેથીના થેપલા બનાવવા માટે આપણે સૌપ્રથમ 2 કપ ઘઉંનો ઝીણો લોટ જોશે. ત્યારબાદ એમાં આપણે ઘઉંના ઝીણા લોટમાં આપણને જોશે 3 ચમચી ચણાનો લોટ, 2 ચમચી આપણે બાજરાનો લોટ નાખશી હેલ્ધી બનાવવા માટે થોડું. આમ તો ખાલી ચણાના લોટથી પણ બની શકે, પણ આપણે આજે થોડું હેલ્ધી વર્ઝન કરીએ છીએ તો એ આપણે થોડો બાજરાનો લોટ પણ ઉમેરીએ છીએ. લોટને સરસ મિક્સ કરી દેશી અને એમાં આપણે બારીક કટ મેથી ઉમેરશી. 1થી 2 કપ, આપણે 2 કપ જેટલી મેથી ઉમેરી દઈશી અને સરસ મિક્સ કરી દેશી. ત્યારબાદ આપણે મસાલામાં ધાણા જીરું પાવડર 1 ચમચી, હળદર અડધી ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર, આદુ મરચાંની પેસ્ટ છે, તલ છે, હિંગ છે અને ટેસ્ટ મુજબ નમક અને લસણ પણ ઉમેરી શકાય ઈચ્છો તો, હું અત્યારે નથી ઉમેરતી. ને બધું હવે, અને તલ છે 1 ચમચી, એ બધું આપણે હવે આમાં મસાલા ઉમેરી દેશી. હવે હાથથી આપણે મસળીને ઉમેરેલ અજમો પણ સાથે ઉમેરી દેશી હાથથી મસળીને. હવે આમાં 3થી 4 ચમચી જેવું આપણે તેલનું મોણ ઉમેરીશું, જેથી આપણા thepla સરસ સોફ્ટ બને. મિક્સ કરશી. હવે આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને સોફ્ટ લોટ બાંધી લેશી. આપણો સરસ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે ઢાંકીને 10-15 મિનિટ રેસ્ટ આપી ત્યારબાદ thepla વણી લઈએ. હવે એક લોટનો લુવો લઈને આપણે એને હટામણમાં લઈ લેશી. આપણું સરસ થેપલું વણાઈ ગયું છે. હવે આપણે એને શેકી લેશી. રોટી સરસ ગરમ થાય એટલે આપણે હવે એમાં થેપલાને શેકાવશી બંને તરફ તેલ ઉમેરીને. એક બાજુ થાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની અને એ બાજુ આપણે તેલ લગાવશી. મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો, બંને તરફ તેલ લગાવીને જરૂર મુજબ. પણ સરસ thepla શેકાય છે.
આપણા સરસ thepla શેકાઈ ગયા. તો તૈયાર છે આપણા મેથીના સરસ સોફ્ટ સોફ્ટ thepla, જેને આપણે મનપસંદ રીતે સર્વ કરી શકાય. સરસ સોફ્ટ બન્યા છે. તમે પણ ઘરે બનાવજો. આ thepla ને મેં આ રીતે દહીં સાથે, ગ્રીન ચટણી સાથે અને સંભારા સાથે સર્વ કર્યા છે. Thank you for watching.